આવતીકાલે શનિ જયંતિ છે. શહેરના વાડી શનિદેવ મંદિર ખાતે ભક્તોના દર્શનાર્થે સુચારુ વ્યવસ્થાનું આયોજન કરાયું છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે 6 જૂન એટલે કે આવતીકાલે શનિ જયંતિ છે. ન્યાયના દેવતા શનિદેવના જન્મદિવસની આવતીકાલે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવશે. શનિ જયંતિને લઈ શહેરના વિવિધ શનિ મંદિરોમાં ધાર્મિક આયોજનોને લઈ પૂર્વ તૈયારીઓ, મંદિરને શણગારવા સહિતની તૈયારીઓ થઈ રહી છે. શહેરના વાડી વિસ્તારમાં આવેલ શનિદેવ મંદિરે આવતીકાલે સવારના 5:45 કલાકે મંદિરના દ્વાર ખોલાશે. 6 કલાકે ધવલકુમારના સ્વકંઠે સુંદરકાંડ પાઠ યોજાશે. 11:30 જન્મ અભિષેકનો પ્રારંભ થશે. 12:30 કલાકે જન્મ આરતી યોજાશે. બપોરના 4થી 6 દરમિયાન મંદિર બંધ રહેશે. ત્યારબાદ શ્રદ્ધાળુઓ દર્શન કરી શકશે. મંદિર વ્યવસ્થાપકો દ્વારા ગરમીને અનુલક્ષી વિવિધ સેવાઓનું પણ આયોજન કરાયું છે. સાથે જ પાર્કિંગ માટે પણ સુચારુ આયોજન કરાશે.
સૌપ્રથમ તો સર્વે ભાવિક ભક્તોને જય શનીશ્વર. વૈશાખ વદ અમાવસ્યા શ્રી શનિદેવ મહારાજની જન્મજયંતિ અને આ જન્મજયંતિની ઉજવણી વાડી સ્થિત આવેલ શ્રી શનિદેવ મહારાજના મંદિરે બહુ પ્રારંભિક રીતે અને ખૂબ જ સારી રીતે કરવામાં આવશે. આ દિવસની ઉજવણીની શરૂઆત રૂપે શ્રી શનિદેવ મહારાજના મંદિરને સવારે 5:45 કલાકે મંદિરના દ્વાર ખોલવામાં આવશે. ત્યારબાદ 6 કલાકે ધવલકુમારના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાનના જન્મ અભિષેકનો પ્રારંભ 11:30 કલાકે થશે અને જેનો અંત આવશે 12:30 કલાકે. શ્રી શનિદેવ મહારાજની જન્મજયંતિની જન્મ આરતી 12:30 કલાકે યોજવામાં આવી છે. આપ સર્વે ભાવિક ભક્તો આવો, દર્શનનો લાભ લો. ત્યારબાદ મંદિર બપોરે 4 કલાકથી 6 કલાક સુધી બંધ રહેશે અને ત્યારબાદ 6 કલાકે શ્રી શનિદેવ મહારાજના અંકોટ દર્શન અને આરતી દર્શન થશે. ત્યારબાદ 8 કલાકે Jignesh Shah symphony the music group દ્વારા શ્રી શનિદેવ મહારાજના વિવિધ ભજનનો પ્રારંભ થશે, ભજન સંધ્યાનો પ્રારંભ થશે. તો આપ સર્વે ભાવિક ભક્તો આવો અને આ ખુશીમય મંગલમાં તમારી ખુશીનો થોડુંક પ્રદાન કરો.
ભક્તજનો માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી?
ભક્તજનો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરમીને અનુલક્ષીને વિવિધ સેવાઓ રાખવામાં આવી છે. જેમ કે ગરમીના પ્રમાણ વધારે હોવાથી ઠંડા પાણીના કુલર તેમજ ઠંડા પાણીના સ્પ્રેથી છંટકાવ રાખવામાં આવ્યો છે અને ભક્તજનો માટે ઠંડી છાશનું અને ઠંડા પાણીનું વિતરણ બી રાખવામાં આવ્યું છે.
ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે નહીં તેના માટે કોઈ વ્યવસ્થા?
ટ્રાફિકની સમસ્યા ના ઉદ્ભવે એના માટે આ વર્ષે વિવિધ ટ્રાફિકના જે સંચાલકો છે તેમની મદદથી, તેમના ઉપયોગમાં રહીને, તેમની સંસ્થાના ઉપયોગમાં રહીને વિવિધ પ્રકારના સ્ટેપ લેવામાં આવ્યા છે. જેમ કે મંદિરનું એક્ઝિટ થોડુંક સાઈડ પર કરવામાં આવ્યું છે, જેથી મંદિરની સામે ભીડ વધારે ના થાય અને બહાર ઊભે રહેલા ભાવિક ભક્તોના દર્શન ખૂબ સામાન્ય અને સરળતાથી થઈ શકે.
જે આપનો પરિચય.
મારું નામ હર્ષિલ દવે.